Friends, welcome to Meaning in Gujarati channel. Donation. Donation શબ્દનો અર્થ કોઈ ફાળામાં કે સંસ્થાને આપેલું દાન, ભેટ, બક્ષિસ, સખાવત કે પ્રદાનની રકમ થાય છે. Donation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They made a generous donation to charity. અર્થાત તેઓએ ધર્માદા સંસ્થાને ઉદાર દાન કર્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. I took the initiative in blood donation. અર્થાત મેં રક્તદાન માટે પહેલ કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Every year she makes a large donation to a worthy cause. અર્થાત દર વર્ષે તે યોગ્ય હેતુ માટે મોટું દાન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.